પહેલા તો આજની આ પ્રેસ વાર્તામાં આપ સૌનું પત્રકાર મિત્રોનું હૃદયથી સ્વાગત છે ગઈકાલે આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યા પછી ઘણા બધા તર્ક વિતર્કો થયા ઘણા બધા લોકોના મનમાં એક સવાલ હતો કે રાજીનામું શા માટે આપવામાં આવ્યું

ખાસ કરીને જેલ વાત દરમિયાન હું જયારે જેલમાં હતો ત્યારે ઘણી બધી પોઝિટિવ તમામ પ્રકારની વાતો અંદર અને બહાર થઈ છે ક્યાંક ને ક્યાંક મૂળમાં જઈએ તો રાજુ કરપડાની શરૂઆત ક્યારથી થઈ ત્યારથી ખેડૂતોના મુદ્દે લડવાનું ચાલુ કર્યું બે હાજર એકવીસ બાવીસ માં આમ આદમી પાર્ટીમાં જોઈન થયો ત્યાં પણ ખેડૂતોના મુદ્દે શું લડીશ આવી સરહદ થી જોઈન થયેલો બે હાજર પચીસ ના એન્ડ સુધી એટલે કે બિન રાજકીય રીતે ખેડૂતો માટે અવાજ ઉઠાવતો ત્યારે પણ ખેડૂતોને પાક નુકસાન વળતર અપાવવામાં જમીન સંપાદન થતી હોય તો યોગ્ય વળતર અપાવવામાં હાઈ ટેન્શન લાઈન નીકળતી હોય તો એના માટે પણ લડાઈ લડ્યા કચ્છમાં પણ લડ્યા લડ્યા હળવદના ખેડૂતોને ન્યાય અપાવવા માટે સ્કાવરવાલ ખોલાવવા માટે સતત સંઘર્ષ કરી અને ત્રણ વર્ષના અંતે સ્કાવરવાલ ખોલાવવામાં સફળતા મળી જેના કારણે દર વર્ષે અત્યારે તળાવો ભરાય છે આ વાત એટલા માટે હું કરી રહ્યો છું કે હું જ્યારે કોઈ પોલિટિકલ પાર્ટી સાથે નહોતો જોડાયેલો ત્યારે પણ ખેડૂતો માટે અવાજ ઉઠાવતો ત્યારે પણ ખેડૂતો મારી સાથે જોડાયેલા હતા હું આમ આદમી પાર્ટીને મજબૂત બનાવવા માટે ક્યાંકને ક્યાંક મને જે થયું કે કોઈ પાર્ટી સાથે હશું તો આથી પણ મજબૂત આથી લડાઈ લડી શકાશે એટલા માટે આમ આદમી પાર્ટી સાથે ઓગણીસો માં જોડાયેલું પરંતુ પાંચ વર્ષના સંઘર્ષ પછી છેલ્લે જ્યારે હળદરની ઘટના ઘટી તો મને થયું કે ખરેખર દિવાળી ખેડૂતો નવા વર્ષમાં જે ખેડૂતો જેલમાં હતા ખેડૂતોની સાથે હું પણ જેલમાં હતો પ્રથા નાબૂદ કરાવવાની લડાઈ લડાઈમાં સફળતા મળી પણ દુઃખ એ વાતનું થયું કે જો રાજુ કરપડા કોઈ પાર્ટી સાથે જોડાયેલો ન હોત જો રાજુ કરપડા બિન રાજકીય રીતે આ લડાઈ લડ્યો હોત

તો જ્યારે આજે ઘણી બધી ગઈકાલથી હું જોઉં છું મીડિયા સામે આવી સાફ સફાઈની વાતો આમ આદમી પાર્ટી દ્વારા પણ થઈ રહી છે મારું સ્પષ્ટ રાજીનામું આપતી વખતે એક વાત હતી જે મોઢેથી પાંદ ચાવ્યા છે એ મોઢે કોલસો નથી ચાવવો જે પાર્ટીને મજબૂત બનાવવા માટે થઈ અને કેક ને કેક મે મારા પરિવાર કરતાં બાળકો કરતાં વધારે સમય એકો છે પાર્ટીમાં કે આમ આદમી પાર્ટીને મજબૂત બનાવી શકાય

પહેલું બાર ખેડૂતો ના જામીન મુકવામાં આવેલા એનું પહેલું હિયરિંગ હતું સત્યાવીસ બાર બે સત્યાવીસ દસ બે પચીસ વકીલો દ્વારા પાર્ટી દ્વારા વાતો કરવામાં આવતી કે હાઈકોર્ટના સારામાં સારા વકીલ હાજર રાખવામાં આવશે ચિંતા ના કરતા જેલની અંદર રહેલા ખેડૂતોને હું કહેતો તો તમે આવતીકાલે છૂટી જશો ચિંતા ના કરતા આપણા સારામાં સારા વકીલો આવવાના છે મને સત્યાવીસ તારીખે ખબર પડી કે પાર્ટી તરફથી સિંગલ વકીલ ત્યાં હાજર નથી રહ્યો એકદમ નાના વકીલે દલીલ કરી છે અને ખેડૂતોના જામીન નામંજૂર થયા છે ખેડૂતોએ જયારે મને પૂછ્યું પાર્ટી તરફથી વકીલ હાજર હતો એક બે વ્યક્તિએ રાજુ કર્યા છે મને ફસાવે એનાથી મને કોઈ દુઃખ નતો અફસોસ નતો કદાચ હું એમનો હરીફ બનીશ ભવિષ્યમાં આવું સમજીને ફસાવવાના પ્રયત્ન થયા પરંતુ મારા ખેડૂતોને પણ મારો ગુસ્સો રાખીને ખેડૂતોને પણ જેલમાં રાખીને ખેડૂતો સાથે ક્યાંક ને ક્યાંક ગેમ થયું હોય આવું જ્યારે દેખાણું ત્યારે જેલમાં બેઠા બેઠા નિર્ણય કર્યો હતો કે આવનાર સમયમાં જે પણ કાંઈ થશે એ બિનરાજકીય રીતે મારાથી થશે એટલું કરીશું અને જ્યારે પણ કોઈ એવું કહે છે કે ખેડૂતોનું અમે આ સારું કામ કરીએ છીએ તો કોઈ પણ પાર્ટીના લોકો સારું કામ કરતા હશે પછી સત્તામાં રહેલા લોકો હોય કે વિપક્ષમાં રહેલા લોકો સારું કામ કરશે તો એના જાહેર મંચ પરથી વખાણ કરીશું મહત્વની વાત એ છે કે મારો વિડીયો જે મારી પર ભાવનગરમાં બીજો કેસ થયો આ વિડીયો અમારી પાર્ટીના મહામંત્રીને માત્ર મેં આપેલો ત્યારે કહેલું હાજર થતા પહેલા કે આ વિડીયો એકત્રીસ તારીખે ચલાવવાનો છે એવી રીતે મારી પાસે માંગવામાં આવેલો આજે હું એટલા માટે આ સફાઈ આપું છું કે સવાલો ઘણા બધા થાય છે પાર્ટી તરફથી ગઈ કાલથી કેક ને કેક મારા માટે નેગેટિવ ચલાવવાનો પ્રયત્ન થાય છે હું આજ પણ કહું છું કે હું મૂંગો બેઠો છું એટલું સારું છે જો મારી જીભ ખુલશે મારું મોઢું ખુલશે તો લોકોને જવાબ દેવાન લાયક તમે લોકો નહીં કારણ કે જે પણ મેં જેલમાં અનુભવ્યું એની સાથે સાથે જે પણ પાછળથી જે ગેમ થઈ છે એ ખરેખર ક્યારે સ્વીકારી ના શકાય પોતાના લોકો પાસે અપેક્ષા ન હોય એવી ગેમો થઈ છે પાછળથી મેં જે વિડીયો આપ્યો હતો એ વિડીયો એકત્રીસ તારીખે ચલાવવાનો હતો એમાં પણ કાંઈ ભૂલો હોય તો એને એડિટ કરીને ચલાવવાનો હતો એની જગ્યાએ ઓગણત્રીસ તારીખે વિડીયો રિલીઝ થઈ જાય છે વાયરલ થઈ જાય છે એ વિડીયો અંતર્ગત મારી પર ભાવનગરમાં ગુનો દાખલ થાય છે એ ગુનો દાખલ થયા પછી મને અગિયાર અગિયાર બે હજાર પચીસે ભાવનગર લઈ જવામાં આવે છે ત્યાર પછી બીજા દિવસે મારા પરિવારને કહેવામાં આવે છે આવે છે કે ગુનામાં જામીન મળી ગયા છે હું સતત વારંવાર કતો રહું છું મને જામીન મળી ગયા હોય તો અહીંયા બીડો જમા કરાવો મને 30 11 ખબર પડે છે કે એમાં જામીન નથી મળ્યા પાર્ટી ખોટું બોલી રહી છે મેં કહ્યું કે હવે ફરીવાર સેશનમાં માં જામીન મૂકો સેશન માં જામીન મૂક્યા 4 બાર 2025 એ જામીન મૂક્યા ચાર મુદ્દતો પડી અઢાર તારીખ સુધી એટલા માટે કે અમારા તરફથી કોઈ વકીલ ત્યાં હાજર નહોતો વિષય એ છે કે કાયદાની વાતો કરી કાયદા કથાઓની વાતો કરી અને લોકોને સલાહ આપનાર વ્યક્તિ જ્યારે પાર્ટીના પોતાના પરિવારના લોકોને જ્યારે કાયદાકીય રીતે માહિતીની જરૂર હતી કાયદાકીય સલાહની જરૂર હતી ત્યારે મૌન થઈને બેઠા છે ક્યાંક ને ક્યાંક વધારે સમય અંદર રહ્યા હોય તો મને એવું દેખાય છે કે પાર્ટીના અમુક પ્રદેશમાં રહેલા લોકોની નિષ્ક્રિયતાના કારણે અંદર વધારે સમય રહેવું પડ્યું છે જે મદદ મદદ કરવાની કરવાની હતી ત્યાં જગ્યાએ નુકસાન કર્યું છે એટલે મેં નક્કી કર્યું છે કે બે રાજકીય પાર્ટીઓની લડાઈમાં ખેડૂતોના થતા કામ અટકી રહ્યા છે તો બિન રાજકીય રીતે ખેડૂતોની સાથે રહીએ અને આવના સમયમાં ખેડૂતોના કામ કરીએ વિષય વિષય એ છે કે કોઈ લોકો ગઈકાલથી એવું પણ ચલાવે છે કે રાજુ કરપડા ઉપર કોઈ એક કેસ છે બે કેસ છે જેના કારણે રાજુ કરપડા ડરી ગયા આ કેસ 10 વર્ષ જૂનો કેસ છે અને ત્યાર પછી હું જાહેર જીવનમાં આવ્યો ન ડમકાની ચોટ પર હળદરના કાર્યક્રમ સુધી હું લડ્યો છું ક્યારેય મારા ચહેરા ઉપર કોઈ કેસનો ડર દેખાયો નથી અને જેલનો ડર નહોતો રાજુ કરપડાને પહેલા નહોતો આઉટના સમયમાં હું આજે પણ કહું છું કે જ્યારે ખેડૂતો પર અન્યાય થશે તો બિન રાજકીય રીતે આંદોલન રાજુ કરપડા કરશે જ્યારે પણ ખેડૂતોનો અવાજ આવશે અહીંયા અમારે મદદની જરૂર છે આપવાની તૈયારી રાજુ કરપડાની છે અને જે લોકોને ડર હતો કે આંદોલન દરમિયાન કેસ થશે એ લોકો તો હળદળથી થી આવવાથી દૂર રહેશે અમે ખેડૂતોને કમિટમેન્ટ આપ્યું તો હું આવી આવીશ અને હું એનકે